જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું Vadodara શહેરની અંદર આવેલી રોસિસ Nurseryમાં. આનું કમ્પ્લીટ લોકેશન તમને છાની જકાત નાકાના સર્કલ પાસે રોડ સાઈડ ઉપર તમને આ Nursery જોવા મળશે. તો ચાલો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે એવા Plant વિશે વાત કરીશું જે તમે છાંયડાવાળી જગ્યા ઉપર રાખી શકો, એટલે કે indoor plant વિશે. Indoor Plant એવા હોય છે જેને તમે બાલ્કનીમાં અને ઘરની અંદર પણ રાખી શકો છો. બસ તેની ઉપર થોડુંક અજવાળું આવવું જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો છાની જકાત નાકાનું સર્કલ. તો અહીંયા આપણે ઊભા છે Nurseryની બહારની સાઈડ ઉપર. તો ચાલો હવે આપણે પ્રવેશ કરીશું Nurseryમાં. આ રીતનું તમને રોસિસ Nurseryનું બોર્ડ જોવા મળશે. તો અત્યારે વાગ્યા છે સવારના 8 અને Plantની ખરીદી કરવા માટે Plant લવર પણ Nurseryમાં પહોંચી ચૂક્યા છે. અહીંયા તમે જોઈ શકો છો 150 રૂપિયાની અંદર તમને આ રીતે જેડ Plant મળી જશે, જે તમને નાનકડા પ્લાસ્ટિકના પોટની અંદર લાગેલો જોવા મળશે. જેડ Plant ખૂબ જ હાર્ડી હોય છે અને તમે તેને આસાનીથી કટિંગ દ્વારા પણ લગાડી શકો છો. આ Plantનું તમે બોન્સાઈ પણ તૈયાર કરી શકો છો. આ Plantનું નામ છે સ્નેક Plant. આની બોર્ડર તમે જોઈ શકો છો પીળા કલરમાં બનેલી છે અને વચ્ચેનો કલર તમને લીલો કલર જોવા મળશે. આ રીતના પ્લાસ્ટિકના પોટની અંદર લાગેલા તમને Plant મળી જશે. આની કિંમત તમને 300 રૂપિયા સુધી જોવા મળશે. જો તમે પ્લાસ્ટિકની બેગની અંદર લાગેલા Plant ખરીદશો તો તેની કિંમત ઓછી હશે. આ Plantનું નામ છે ડ્રેસિના, જેની કિંમત 250 રૂપિયા રાખવામાં આવી છે. આના પત્તાનો કલર તમે જોઈ શકો છો, ડબલ શેડ પત્તાની ઉપર બનેલો છે. અંદરની સાઈડ ઉપર પીળો અને બહારની સાઈડ ઉપર તમને લીલો કલર જોવા મળશે. Indoor Plant એટલે કે છાંયડાવાળી જગ્યા ઉપર જે Plantની ગ્રોથ થતી હોય તેને ખૂબ જ ઓછા પ્રમાણમાં પાણી આપવામાં આવતું હોય છે. જો તેને પાણી તમે વધારે આપશો તો પત્તા તેના બળી જશે અને નીચેથી Plant ખૂબ જ ખરાબ થઈ જશે, એટલે કે ગળી જશે અને Plant ગ્રોથ કરે નહીં, તો તમારી મહેનત પણ માથે પડશે. તો દોસ્તો, જ્યાં સુધી માટી સુકાય નહીં ત્યાં સુધી તમારે ઇન્ડોર પ્લાન્ટની અંદર પાણી આપવું નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો વેરીગેટેડ સ્નેક Plant. આની હાઇટ ખૂબ જ નાની થતી હોય છે. 250 રૂપિયાની અંદર તમને આ રીતે સ્નેક Plant લાગેલા જોવા મળશે. હવે આપણે એવા Plant વિશે વાત કરીશું જેના પત્તાનો કલર તમને કંઈક અલગ જ જોવા મળશે, જેની અંદર તમે જોઈ શકો છો પિંક, ગુલાબી, લાલ કલર અને તમને આની અંદર ગ્રીન કલરનો શેડ પણ બનેલો જોવા મળશે. આ Plantનું નામ છે એગ્લોનીમા. એગ્લોનીમાની અંદર સરસ મજાની વેરાયટી આવતી હોય છે, જેની કિંમત તમે અહીંયા જોઈ શકો છો, 350 રૂપિયા રાખવામાં આવી છે. આ Nurseryમાં તમને એગ્લોનીમાની 4 વેરાયટી જોવા મળશે, જેની પ્રાઇસ પણ તમને અલગ અલગ જોવા મળશે. તો અહીંયા આપણે આ Plant જોઈ શકીએ છીએ, તેનું નામ છે ડફન બેકિયા. ડફન બેકિયા પણ ખૂબ જ હાર્ડી Plant હોય છે, પણ આના પત્તા ઝેરીલા હોય છે. જો તમારી ઘરે નાનું બાળક હોય તો આ Plantથી તમારા બાળકને દૂર રાખવું. આ Plantનું નામ છે ડ્રેસિના. ડ્રેસિનાની અંદર પણ ખૂબ જ સરસ મજાની વેરાયટી આવતી હોય છે, જેના પત્તાનો કલર પણ તમને રંગ બેરંગી જોવા મળશે. ડ્રેસિના પણ તમને અહીંયાથી માત્ર 200 રૂપિયાની કિંમતમાં આ રીતે પ્લાસ્ટિકની બેગની અંદર લાગેલા તમને જોવા મળશે. Nursery ખૂબ જ વિશાળ છે. આ Nurseryમાં ઇન્ડોર અને આઉટડોર આમ બંને પ્રકારની વેરાયટી તમને અહીંયાથી મળવાની છે. તો ભાગ 2ની અંદર વીડિયો જોવા માટે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. ભાગ 2ની અંદર આપણે વાત કરીશું આઉટડોર Plant વિશે, કારણ કે વીડિયો ઘણો લાંબો થશે. નાના સિરામિક પોટની અંદર તમે Plant લગાડી શકો તેવા Plant વિશે આપણે વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, મિની એરિકા પામ અને જેડ Plant પણ અહીંયા રાખવામાં આવેલા છે. તો આ રીતે તમે નાના નાના Plant પણ લગાડી શકો છો, જેની અંદર સ્નેક Plantની મિની વેરાયટી અને સ્પાઈડર Plant પણ તમે નાના પોટની અંદર લગાડી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, 12થી 14 ઇંચનું અહીંયા પોટ બ્લેક કલરની અંદર તમે જોઈ શકો છો, જેની અંદર ડ્રેસિનાનો Plant લગાડેલો છે. Plant ખરાબ ન થાય અને Plant સારી રીતે ચાલતો રહે તો તે માટે માટીના પોટનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે તમે માટીના કુંડા અહીંયાથી ખરીદી શકો છો. અહીંયાથી તમને 12 ઇંચથી લઈને 18 ઇંચની વચ્ચે માટીના પોટ તમને અહીંયાથી ઉપલબ્ધ થવાના છે, જેની કિંમત તમને 250થી 300 રૂપિયાની વચ્ચે જોવા મળશે. જો પોટ નાનું હશે તો તેની કિંમત તમને અહીંયા 50 રૂપિયા જોવા મળશે. તો આ પોટ મોટું છે અને કિંમત તમને 400 રૂપિયા સુધી જોવા મળશે. તો આ 22થી 24 ઇંચનું પોટ છે. માટીના પોટ એટલે કે કુંડા, આની અંદર Plant એટલા માટે આપણે લગાડવા જોઈએ, કારણ કે આપણાથી પાણી ક્યારેક વધારે પ્રમાણમાં આપી દેવાય તો Plant ખરાબ ન થાય. જ્યારે માટીના કુંડા પાણીને શોષી લેશે અને માટીને કીચડ બનવા દેતું નથી, તે માટે ઉપયોગમાં લેવાતા હોય છે.
તો દોસ્તો, આપણે એવા Plant વિશે હવે વાત કરીશું જે ઘણા બધા લોકોને ખૂબ જ પસંદ આવે છે. આ પ્લાન્ટનું નામ છે અડેનિયમ. તમને અહીંયાથી અડેનિયમની ઘણી બધી વેરાયટી જોવા મળશે, પણ આ પ્લાન્ટને ખૂબ જ તડકાની અંદર રાખવામાં આવતો હોય છે. આ પ્લાન્ટને પાણી પણ ખૂબ જ ઓછા પ્રમાણમાં જોઈતું હોય છે. તો તમે આ નર્સરીમાં વિઝિટ કરશો તો તમને પ્લાન્ટની સાથે પ્રાઇસ પણ લખેલી જોવા મળશે. તો આનું કોરસ પણ ખૂબ જ સારું છે, હેલ્ધી છે. આ રીતના તમને પ્લાસ્ટિકના હેવી કન્ટેનરની અંદર લાગેલા અડેનિયમ Plant જોવા મળશે, જેની અંદર ડબલ વેરાયટી, દેશી વેરાયટી અને હાઇબ્રિડ તમને અહીંયાથી આસાનીથી મળી જશે. તો અડેનિયમ Plant તમારે લેવા હોય તો આ રોસિસ નર્સરીમાં તમે પધારી શકો છો. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે નર્સરીમાં ફર્યા અને Plant વિશે ઘણું બધું જાણ્યું, સંપૂર્ણ વિગત તમારી સાથે શેર કરી પ્રાઇસ સાથે. તો આ Nursery વિઝિટ કરીને તમને કેવું લાગ્યું, તમારી રાય કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર જણાવજો. તો દોસ્તો, અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.